પહેલગામમાં આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ પાકિસ્તાન વિરુદ્ધ કરેલા operation sindoorના વિજય અને દેશના વીર જવાનોના પરાક્રમને બિરદાવવા સમગ્ર દેશભરમાં તિરંગા યાત્રા આયોજિત થઈ રહી હોય ત્યારે સંઘ પ્રદેશ દમણમાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાની દમણના મશાલ ચોકથી બસ સ્ટેન્ડ સુધી દેશભક્તિના જુસ્સા સાથે યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં એકસો આઠ ફૂટ લાંબો તિરંગા સાથે લોકોએ પાકિસ્તાનની હાય હાય અને હિન્દુસ્તાન જિંદાબાદના જોરશોરથી નારા લગાવતા વાતાવરણ દેશભક્તિમય બની જવા પામ્યું હતું. આયોજિત તિરંગા યાત્રામાં નિવૃત્ત સેના અને નેવીના જવાનોને ફૂલનો હાર પહેરાવીને તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આજની આયોજિત તિરંગા યાત્રામાં સ્કૂલ કોલેજના યુવાનો, શહેરના નાગરિકો, વિવિધ સંગઠન સાથે જોડાયેલી મહિલાઓ, નગરપાલિકા અને જિલ્લા પંચાયતના સભ્યો અને કાઉન્સિલરો, ભાજપના પદાધિકારીઓ અને કાર્યકરો સહિત મોટી સંખ્યામાં પ્રદેશના અન્ય લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
आपने देखा कि व्योमा सिंह और कुरैशी दो अलग अलग समूह के हैं, लेकिन उन्होंने जो कर दिखाया है, जो नारी शक्ति को उज्जवल किया है, नारी शक्ति को बढ़ाया है, वो एक कीर्तिमान है। और ये मोदी जी की सोच है कि महिला और पुरुषों के बीच कोई भेदभाव नहीं होना चाहिए। जब समय आता है, हम सब जो हैं एकत्रित होकर, एकजुट होकर हम दुश्मन का सामना कर सकते हैं। आपने देखा होगा पिछले चार युद्ध में दुश्मन ने जब भी हम पर आक्रमण किया है, जब भी कोई कोशिश की है, हमने उसको खदेड़ के भगाया है। चाहे अड़तालीस हुआ है, पैंसठ हुआ है, इकहत्तर हुआ है, और अभी मैं कारगिल को युद्ध नहीं कहूँगा, वो एक इंट्रूशन था, एक छोटा इंटेंसिटी कॉन्फ्लिक्ट था। लेकिन चार जब उसने हम पर आक्रमण किया है, हमने उनको मार भिगाया है। और सिंदूर तो सिर्फ चालू है, सिंदूर खत्म नहीं हुआ है, पिक्चर तो अभी बाकी है मेरे दोस्त।
વલસાડના નંદાવલા હાઈવે પર આવેલી ખાડીના પુલ ઉપર ડિવાઈડર સાથે ધડાકાભેર કાર અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો. અકસ્માતની ઘટનામાં સુરતના ચાર લોકોને ઈજાઓ થતાં એકસો આઠની મદદથી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ઘટના સ્થળ પરથી મળતી માહિતી અનુસાર સુરતના ચાર યુવકો વાપી ખાતે અંગત કામ અર્થે ગયા હતા. કામ પતાવી પરત સુરત તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન વલસાડના હાઈવે પરથી Brezza car number G J zero five J S eight three seven થ્રીમાં સવાર થઈ પસાર થઈ રહ્યા હતા, ત્યારે વલસાડના Nandavla national highway number forty eight ઉપર આવેલી ખાડીના ડિવાઈડર સાથે ધડાકાભેર કાર અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટના બનતા જ આસપાસના લોકો તેમજ રાહદારીઓ મદદ માટે પહોંચી ગયા હતા અને કારમાં ફસી ગયેલા ઈજાગ્રસ્તોને બહાર કાઢ્યા હતા. આ અકસ્માતની ઘટનામાં કારમાં સવાર ચાર જેટલા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. સ્થાનિકોએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ અને રૂરલ પોલીસને જાણ કરવામાં આવી હતી. ઘટના અંગેની જાણ થતાં એકસો આઠ અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા કલ્પેશ અરવિંદભાઈ મોદી ઉંમર વર્ષ પિસ્તાલીસ, ચેતનભાઈ ઉંમર વર્ષ પચાસ, હિતેશ વસંતલાલ પસ્તાગિયા ઉંમર વર્ષ સુડતાલીસ, આ તમામ રહે પર્વતો પાટિયા સુરત અને અલ્પેશ ધનસુખ સુખડિયા ઉંમર વર્ષ સુડતાલીસ રહે અડાજણ સુરત, આ ચારેય ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત બાદ હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જોકે વલસાડ રૂરલ પોલીસની ટીમે અકસ્માતગ્રસ્ત કારને ક્રેનની મદદથી સાઈડે કરાવી હાઈવે ખુલ્લો કરી વાહન વ્યવહાર ફરી ચાલુ કરાવ્યો હતો. સેલવાસના આંબલી વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણથી ઉડ્યો પાંચ ફૂટ ઊંચો ફુવારો, બાળકોએ મજા માણી, પાણીનો વ્યય ચાલુ. સેલવાસના આંબલી વિસ્તારમાં આવેલા સાંઈબાબા મંદિર સામે પીવાના પાણીની લાઇનમાં ફરી એકવાર ભંગાણ પડતા મોટી માત્રામાં પાણીનો વ્યય થવા લાગ્યો છે. લાઇનમાંથી અચાનક ભંગાણ થવાના કારણે લગભગ પાંચ ફૂટ જેટલો ઊંચો ફુવારો ઉડતો જોવા મળ્યો હતો, જેને જોઈ નજીકના રહેવાસીઓના નાના બાળકો પાણીમાં રમતા અને મોજ મસ્તી કરતા જોવા મળ્યા હતા. જોકે આ દ્રશ્ય સામે સરસ લાગતું હોય ત્યારે બીજી તરફ પાણીની આ જગ્યાએ સતત નાસી પડતી સમસ્યા સ્થાનિકો માટે માથાનો દુખાવો બની ગયો છે. આમલી વિસ્તારમાં વારંવાર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાય છે અને આ જ સ્થળે છેલ્લા બે દિવસોથી આવા ભંગાણની પુનરાવૃત્તિ થવાથી હજારો લીટર પાણી વ્યર્થ થઈ રહ્યું છે. હાલની ગરમીની ઋતુમાં જ્યાં પાણીની જરૂરિયાત વધુ હોય છે ત્યારે આવું સતત પાણીનો વ્યય થવું ચિંતાજનક બાબત છે.
સ્થાનિકોએ રજૂઆત કરીને માંગ કરી છે કે તાત્કાલિક અસરથી પાણીની લાઇનની યોગ્ય દુરસ્તી કરી યોગ્ય પગલાં લેવામાં આવે, જેથી અવિરત પાણી વ્યર્થ ન જાય અને આસપાસના વિસ્તારોના નાગરિકોને પીવા માટે પૂરતું પાણી ઉપલબ્ધ રહી શકે. ગત મંગળવારના રોજ સાંજના પાંચેક વાગ્યાના સુમારે સંઘ પ્રદેશ દમણના અંબિકા સુપર માર્કેટની સામે કડૈયા નિવાસી પૂજા વિનોદ મલિક, ઉંમર વર્ષ ચોવીસ નામની મહિલા ફૂટપાથ પર ચાલીને જઈ રહી હતી, ત્યારે અચાનક ફૂટપાથનું ઢાંકણ તૂટી જતાં મહિલા ગટરમાં પડી ગઈ હતી, જેમાં મહિલાના પગમાં ગંભીર ઈજાઓ થઈ હતી. જે બાદ સ્થાનિકોએ એકસો આઠ પર કોલ કરીને મહિલાને સારવાર અર્થે એમ્બ્યુલન્સની મદદથી મોટી દમણ સીએચસીમાં દાખલ કરાવી હતી. મળતી માહિતી મુજબ, મૂળ બિહારની અને હાલ કડૈયામાં સોહિલની ચાલમાં રહેતી પૂજા વિનોદ મલિક નામની મહિલા બે મહિનાની ગર્ભવતી છે, જેની સારવાર દમણની પૂજા હોસ્પિટલમાં ચાલી રહી હતી. ક્રિટિકલ પ્રેગ્નન્સી હોવાના કારણે ડોક્ટરે મહિલાને સોનોગ્રાફી કરાવવાની સલાહ આપી હતી, જે પછી મહિલા વાપીના કોર ઇમેજિંગ અને ડાયગ્નોસ્ટિક્સમાંથી સોનોગ્રાફી કરાવીને પોતાના પતિ અને બાળકો સાથે પરત ફરી રહી હતી. આ દરમિયાન ફૂટપાથ પર લાગેલું ગટરનું ઢાંકણ તૂટી જતાં મહિલા ખાડામાં પડી ગઈ હતી. મહિલાના પગનો એક્સરે કરાવવામાં આવ્યો હતો, જેમાં મહિલાને હળવી ઈજાઓ થઈ છે, પરંતુ ક્રિટિકલ પ્રેગ્નન્સીના કારણે મહિલાને દાખલ કરવામાં આવી છે.